નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ત્રીસ જેટલી ચોરીના ગુના નો ભેદ ઉકેલતી ગારીયાધાર પોલીસ ટીમ. ગારીયાધાર પોલીસ સ્ટેશનના સર્વલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગ હતા તે દરમિયાન ગારીયાધાર નવાગામ રોડ પટેલવાડી પાસે આવતા સાથે પો કોન્સ દિલીપભાઈ રવુભાઈ ખાચર તથા શક્તિસિંહ જયવંતસિંહ સરવૈયા નાઓને બાતમી રાહે હકીકત મળેલ કે છ ઇસમો નવાગામ રોડ માર્કેટિંગ યાર્ડ પાસે બે મોટરસાયકલ લઈ ઊભા છે અને તેઓની પાસે ડારની મોટરનો કેબલ વાયર તથા સબમર્સિબલ પંપ છે, જે તેઓએ ક્યાંકથી ચોરીથી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે મળેલ હકીકત અન્વયે છ આરોપીઓને ગારીયાધાર માર્કેટિંગ યાર્ડ પાસેથી પકડી પાડેલ હોય, જેથી તમામ ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં ચીજ વસ્તુઓ ચોરી અથવા ચળકપટથી મેળવેલ મુદ્દામાલ સાથે ધરપકડ કરેલ છે. પકડાયેલા આરોપી જગદીશભાઈ વેલાભાઈ પરમાર રહે શક્તિ પ્લોટ ગારિયાધાર, મૂળ વતન અયાવેજ નંગ બે ગામ તાલુકો જેસર, જયસુખભાઈ લાલજીભાઈ મકવાણા રહે દેપલાપરા ગારિયાધાર, ભાવેશભાઈ બીજલભાઈ મકવાણા રહે દેપલાપરા, રવિ ઉર્ફ ભૈયો ગોવિંદભાઈ વાઘેલા રહે નવાગામ, પ્રકાશ ઉર્ફ પોપટ વિનુભાઈ પરમાર રહે નવાગામ ગારિયાધાર, વનરાજભાઈ ભોળાભાઈ મકવાણા રહે મફતપરા નવાગામ રોડ ગારિયાધાર. આ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ કામગીરી કરનાર team police sub inspector N K Vinjuda, A S I A B Gohil, police constable Dilipbhai Khachar, Shaktisinh Sarvaiya, Rukhadbhai Balayaka જોડાયા હતા. Reporter Firoz Selot, F K LIVE NEWS, Bhavnagar.